ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણીઓ અને વિધાનસભાની પેટા ચૂંટણીઓના પરિણામ પણ આવી ચૂક્યા છે, ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી ભાજપમાંથી વિરોધના સૂર છે તે ઉઠી રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી જૂથવાદની પરિસ્થિતિનું સર્જન થયું છે, ત્યારે આ ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા નેતાઓનું પક્ષમાંથી હાંકી કાઢવાના હાઈકમાન્ડ સમક્ષ પ્રદેશ નેતાગીરીએ રજૂઆત બી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે એવા કયા કયા નેતાઓ છે કે જેમને પક્ષ વિરોધી કાર્ય કર્યું છે તે જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો nirbhay news. લોકસભાની ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરનારા નેતાઓ સામે ભાજપ હાઈકમાન્ડમાં ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે આ બાબતને લઈને બે પૂર્વ મંત્રીઓ dharmendrasinh jadeja ઉર્ફે હક્કુભા અને jawahar chavda, આ બંનેની સામે ભાજપ હાઈકમાન્ડમાં ફરિયાદ કરવામાં આવી છે. ભાજપના પ્રદેશ કક્ષાએ આ સમગ્ર મામલાની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કહેવામાં આવ્યું છે કે આ બંને નેતાઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી દેવા જોઈએ, જેથી દાખલો બેસે. પરંતુ હાઈકમાન્ડે પ્રદેશ નેતાઓને ખાતરી આપી છે કે ભાજપમાં ગુજરાતમાંથી તમામ જે છવ્વીસે છવ્વીસ સીટોનો વિજય થશે તો આ તમામ આ બંને નેતાઓને તરત જ કાઢી નાખવામાં આવશે. પરંતુ આ વખતે ગુજરાતમાં છવ્વીસનાથી છવ્વીસની બદલે છવ્વીસમાંથી પચીસ સીટ ઉપર ભાજપનો વિજય થયો હતો. ત્યારે જે પ્રમાણે આ બંને નેતાઓની જે વાત કરીએ કે જે રીતે બળવાખોરી સામે આવી રહી છે, સાથે સાથે અમરેલીના બીજા એક જે પૂર્વ ધારાસભ્ય છે તેમની પણ બળવાખોરી સામે આવી રહી છે. ત્યારે આ તમામને લઈને જે હવે ભાજપ હાઈકમાન્ડ કઈ રીતનું કામ કરશે તે તો હજી નક્કી નથી થયું, પરંતુ આ નેતાઓની એક બાય એક જો વાત કરવામાં આવે તો સૌ પ્રથમ વાત કરીશું jamnagarના પૂર્વ નેતા હક્કુભા જાડેજા. jamnagar ભાજપના પૂર્વ નેતા હક્કુભા ઉર્ફે dharmendrasinh jadeja સામે ફરિયાદ કરવામાં આવી છે કે ભાજપ ઉમેદવાર અને વર્તમાન સાંસદ પૂનમ માડમે હક્કુભા જાડેજા સામે હાઈકમાન્ડના રજૂઆત કરી હતી. તેમણે કહ્યું છે કે પરસોત્તમ રૂપાલા સામેના ક્ષત્રિયોના વિરોધના બહાને dharmendrasinh ઉર્ફે હક્કુભા જાડેજાએ પૂનમબેન સામેનો રાજકીય હિસાબ સરભર કરવા માટે પક્ષની વિરુદ્ધ કામ કર્યાની ફરિયાદ કરવામાં આવી છે. jamnagarમાં તેમને કોંગ્રેસના ઉમેદવાર સાથે મળી ભાજપના વિરુદ્ધ મતદાન કરાવ્યું છે. ત્યારે આ બાબતને લઈને ખુદ સાંસદ પૂનમ માડમ દ્વારા જે ભાજપ હાઈકમાન્ડ છે તેમાં હક્કુભા જાડેજાની ફરિયાદ છે તે કરવામાં આવી છે. ત્યારે હાલ તો તેઓ કોઈ જાહેર કાર્યક્રમમાં પણ જોવા મળતા નથી. ત્યારે આ બાબતને લઈને હવે હક્કુભા જાડેજા ઉપર ભાજપ કેવા પગલાં ભરે છે તે જોવાનું રહેશે.
ત્યારબાદ હવે વાત કરીશું માણાવદરના જવાહર ચાવડાની. માણાવદરના જવાહર ચાવડા સામે પણ ભાજપ હાઈકમાન્ડમાં ફરિયાદ છે તે કરવામાં આવી હતી. માણાવદરમાં ભાજપના વિધાનસભાની પેટા ચૂંટણીમાં જે ઉમેદવાર અરવિંદ લાડાણીએ જવાહર ચાવડા વિરુદ્ધ ફરિયાદ કરી હતી. જવાહર ચાવડાએ પોતાના પત્ની અને પુત્ર મારફતે ભાજપના વિધાનસભા બેઠકની જે પેટા ચૂંટણીના ઉમેદવાર અરવિંદ લાડાણીને હરાવવાનું કામ કર્યું હોવાની સત્તાવાર ફરિયાદ લાડાણીએ કરી છે. તેઓ હમણાં થોડા સમયથી જાહેર કાર્યક્રમોમાંથી પણ દૂર રહે છે. સાથે સાથે ગઈકાલે જવાહર ચાવડાનો એક વિડીયો છે તે પણ વાયરલ થયો હતો કે જેમાં જે મનસુખ માંડવિયાને લઈને આ વિડીયો જવાહર ચાવડાએ બનાવ્યો હતો અને આ વિડીયોને લઈને પણ ક્યાંક જે અત્યારે ભાજપમાં અંદરો અંદર વિખવાદ છે તે જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના બળવાખોર નેતા જવાહર ચાવડા સામે હવે ભાજપ હાઈકમાન્ડ દ્વારા કડક પગલાં ભરવામાં આવે તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. ત્યારે હવે વાત કરીશું અમરેલી ભાજપના પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણીની. અમરેલી ભાજપના પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણી કે જેને આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને જીતાડવા માટે કહી રહ્યા હોય તેવો જ એક વિડીયો છે જે સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. કાળુ વિરાણી દ્વારા જે આ વિડીયો છે તેની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે આપણે કોંગ્રેસના જેનીબેન ઠુમ્મરને જીતાડવાના છે. એટલે કે કહી શકાય કે ભાજપના આ પૂર્વ ધારાસભ્ય છે અને પક્ષ વિરોધી કાર્ય કરતા હોય તેવું ચોક્કસપણે આ દેખાઈ રહ્યું છે અને જે બાબતને લઈને વિડીયો સાથે આ ફરિયાદ છે તે ભાજપ હાઈકમાન્ડમાં કરવામાં આવી છે. ત્યારે ભાજપના જ નેતાઓ ક્યાંક ભાજપને હરાવવા માટે હવે પાછલા બારણે કોંગ્રેસની મદદ કરતા હોય તેવા અનેક કિસ્સાઓ છે કે જે સામે આવ્યા છે. કાળુ વિરાણીની વાત કરવામાં આવે કે જવાહર ચાવડાની વાત કરવામાં આવે કે હકુભા જાડેજાની વાત કરવામાં આવે, આ તમામ નેતાઓ સામે ભાજપ હાઈકમાન્ડમાં ફરિયાદ કરવામાં આવી ચૂકી છે. ત્યારે ખાસ જો વાત કરીએ તો આ વખતે ભાજપે જે છવ્વીસમાંથી છવ્વીસ સીટો જીતવાની વાત કરીએ તેને પાંચ લાખથી વધુની લીડથી આ લોકસભાની જે સીટો છે તે જીતવાની વાત કરવામાં આવી હતી. પરંતુ પેલું કહેવાય છે ને કે ભાજપમાં જ ઘર ફૂટે ઘર ભાગે છે તેવી સ્થિતિ ભાજપની અંદર જોવા મળી રહી છે અને તેના જ કારણે આ વખતે ભાજપે જે છવ્વીસમાંથી છવ્વીસ સીટો ફરી એકવાર જીતવાનું જે સ્વપ્ન હતું અને પાંચ લાખથી વધુની લીડ સાથે જો તમામ ઉમેદવાર જીતે તે સપનું જે જોવામાં આવ્યું હતું તે સપનું ક્યાંક પૂરું ના થયું અને તેની પાછળનું કારણ જે દેખાઈ રહ્યું છે તે ભાજપના બળવાખોરો નેતા છે, તેમના કારણે આ સ્વપ્ન પૂરું ના થયું હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે એવું માનવામાં અત્યારે તો આવી રહ્યું છે કે ભાજપ હાઈકમાન્ડ દ્વારા આ તમામ બળવાખોરોનું એક આખું લિસ્ટ છે તે તૈયાર કરી દેવામાં આવ્યું છે અને ટૂંક જ સમયમાં ભાજપ હાઈકમાન્ડ દ્વારા આ તમામ બળવાખોરોને ઉપર કડક એક્શન લેવામાં આવે કે જેથી કરીને આ દાખલો આખા દેશમાં બેસી શકે તેવા એક્શન લેવામાં આવશે. પરંતુ આ એક્શન ખરેખર લેવાશે અને લેવાશે તો ક્યારે લેવાશે તે ચોક્કસ નથી કહી શકાતું. ત્યારે હવે એ જોવાનું રહેશે કે ભાજપ હાઈકમાન્ડ આ બળવા જે બળવાખોરો છે તે લોકો સામે કેવા પગલાં ભરશે અને કેવો દાખલો આ સમગ્ર દેશમાં બેસાડવામાં આવશે.
ત્યારે ભાજપના આ બળવાખોર નેતાઓને લઈને આપ શું કહી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી nirbhay news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.